સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપે ભીખાજી ઠાકોરને બદલીને શોભનાબેન બારૈયાને ઉમેદવાર જાહેર કર્યા ત્યારથી વિરોધ યથાવત છે. ભાજપના ધારાસભ્ય વી ડી ઝાલા એક મિટિંગ દરમિયાન ભાન ભૂલ્યા હતા, જેમાં તેમને કવરેજ કરી રહેલા પત્રકારોને ધમકાવ્યા હતા. જે બાદ ભાજપના જ કાર્યકરોએ પત્રકારોના સમર્થનમાં આવ્યા હતા અને જાહેરમાં જ હિંમતનગરના ધારાસભ્ય વી ડી ઝાલાનો ઉધડો લીધો હતો. હિંમતનગરના સહકારી જીન ખાતે આવેલા ભાજપના ચૂંટણી કાર્યાલયની મિટિંગમાં જ ભાજપના કાર્યકર્તાઓએ હોબાળો કર્યો હતો અને રજૂઆતો કરી હતી કે ભાજપના કાર્યકર્તાઓને પોલીસ ધમકાવી રહી છે. આ મામલે કાર્યકર્તાઓની રજૂઆત પત્રકારો દ્વારા કવરેજ કરવામાં આવી હતી, જેને જોઈને ધારાસભ્ય વી ડી ઝાલા ગુસ્સે થઈ ગયા હતા અને મીડિયાને કેમેરા બંધ કરવા કહી રહ્યા હતા. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે.
અરે મીડિયામાં છું, મીડિયામાં છું.
શું કરવાનું મીડિયામાં? આ પક્ષની મીટિંગ છે, પક્ષને શું લેવા દેવા છે? પક્ષની મીટિંગમાં તારે બધું કરવાની જરૂર છે?
પક્ષની સાહેબ ઉતારો પર બોલાયા છે, આ લોકો ઉતારો બોલાયા છે.
અંદર આય, અંદર આય, ઉતાર, ચાલ અંદર આય.
ખાલી તારે કયા પેપરમાંથી આવું એ શાંત રહો જરા તમે.
ટીવી
ચમ શાંત રહો? તમારા કે તો ખાઈએ છીએ. કોઈને નથી આ તમારું મતલબ મેલી ગોતો.
તમારો વીડિયો લે, આ બધા વીડિયો લે.
ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાનો વિરોધ કરી રહેલા ભાજપના કાર્યકર્તાઓને પોલીસ ધમકાવી રહી હોવાના કાર્યકર્તાઓ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. થોડા દિવસ પૂર્વે જ હિંમતનગરના ધારાસભ્ય વી ડી ઝાલા પર શહેરના મહામંત્રી દ્વારા ગેરવર્તનનો આરોપ લગાવવામાં આવ્યો હતો અને તેની જાણ પ્રદેશ અધ્યક્ષને લિખિતમાં કરવામાં આવી હતી. સાબરકાંઠા લોકસભાના બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયાને બદલવા ભાજપના જ કાર્યકર્તાઓ છેલ્લા આઠ દિવસથી વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. આ હતા અમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.